જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ લાલ કાંદાની આવક 88,000 છે, 9,000 બદલો છે. સફેદ કાંદાની આવક 75,000 છે, એનો બદલો 7 છે. જય જવાન જય કિસાન, એપીએમસી મહુવા. ચલો મિત્રો, આપણે આજના બજાર ભાવ જાણીએ.
127 થેલીમાં સુપર માલ આલો ભાઈ. 127 થેલા સુપર માલ આલો ભાઈ. સુપર માલ ભાઈ. સાહેબ, ઉભો થેલી ખાલી થાય સાહેબ. સરખું જ બધું હો ભાઈ.
277 રૂપિયા.
ભાઈ, એક થેલી હલાવ્યો નથી લાવો તો આ થેલીમાં કેમ ફેર આવ્યો? એક થેલી લાવો તો.
સારું છે ભાઈ, કોરો માલ છે ભાઈ. લાવો ભાઈ થેલી એક.
332.
સારું છે કઈ ભાઈ.
34, 35, 36, 38, 40, 42, 44, 47, 48, 51, 52, 52, 53, 57, 358.
સારું છે ભાઈ.
359.
359 એક્સપોર્ટ. 359 રૂપિયા એક્સપોર્ટ ક્વોલિટી.
36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47,
સારું છે, સારું છે.
51,
256 રૂપિયા.
બરાબર, સારું છે.
270 રૂપિયા.
સારું છે, સારું છે ભાઈ.
272 રૂપિયા.
હાલો ભાઈ, સુપર માલ, સુપર માલ હાલો. ઉભો સાહેબ, થેલી ખાલી કરું ભાઈ. સારું છે મુન્નાભાઈ. ઘરકું બધું હો ભાઈ.
268 રૂપિયા.
ઉપર માલ હલો ભાઈ. 143 દિલ્હી બોલે, જોવા દેજો સાહેબ. બોલે, સારું છે ભાઈ, સારું છે ભૈયા, સારું છે. બોલે ભાઈ.
300 રૂપિયા.
બોલે આગળ છે ભાઈ. 68 બોલાની હારે હાલ.
હાલો ભાઈ, હાલો ખમજો.
268 રૂપિયા.
એક ટચ.
284,
એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. સુપર સફેદ છે સલામભાઈ. 85, 85 સાહેબ. અમને ભાઈ, ભાઈ, શું છે?
288, 89, 90, 90, 290.
સુપર છે, લેવું હોય તો.
290.
ભાઈ, 269 ને 5.
273 રૂપિયા.
સાઈઝ વાળો માલ છે હો. માલ તો જોવો સાહેબ.
71 થઈ ગયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
73, 73, 73 ને તૈયાર.
273 રૂપિયા. 268 રૂપિયા. 267 રૂપિયા.
સિંગપી 52માં જોખાય.
હાલો ભાઈ, 110 કટ્ટા સુપર માલ.
1095.
હા, વેચનારે કેવો છે? હાલો હાલો, બીજા છે લાટ આમાં. હાલે ભાઈ.
80 ને 81, 281 આપી દઉં.
81.
85, 285.
હાલો ભાઈ, ટોપ માલ છે.
85, 288, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 98, 9, 300, 300 રૂપિયા પૂર્વ, 300 રૂપિયા 5.
300 રૂપિયા.